પાછો કોરોના આવ્યો એનું કઈ તમને કારણ એક કહું. કારણ સૌથી મોટું કોણ છે ખબર? આ ભાઈ.
એ ભાઈ, હું છે ને હવે.
તમે જ છો કારણ.
કાંઈ હું કાંઈ નથી.
અને તમે કહેતા હોય તો તમને હું પ્રૂફ સહિત બધું કહું. આ શું છે? રામ રામ અને સીતારામ ડાયરાને. તો હું અને વિવેકભાઈ આજે બે જ રૂમે છે કે વિવેકભાઈ?
બે જ છે એકલા.
અને અમે અમારા તૂટેલા ફૂટેલા અરીસામાં માથું બાથું મારીને હવે નીકળીએ બહાર બાજુ. ચાલો વિવેકભાઈ, ચાલો જઈએ.
હા, કેટલા રૂપિયા ખબર તને?
કેટલાનો?
હા, અને મૂળ કિંમત તો 10 લાખ રૂપિયા છે,
અરીસો એટલે આમ જો ગાઈસ, અહીંયા આ સેન્સર છે.
પણ હવે આ જો
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પડી ગયો છે ને, આ સ્ક્રેચ કહેવાય ને, તૂટી ગયેલો નહીં કહેવાય. આ સ્ક્રેચ છે ને, એના કારણે જો હવે ભંગારના ડેલામાં આપણે દેવા જાય ને, એની 20 લાખ કિંમત છે.
અમારે નથી દેવો, કેમ કે આ અમારો લકી છે.
અમારે નથી દેવો, કારણ કે લકી, આ લકી લકી મિરર છે અમારે.
જો આ છે ને સેન્સર છે, આનાથી તમારું મોઢું કેવું છે એમ બધું ચોખ્ખું દેખાય મોઢું. ઓગરે ઓગરે જરીક એનું દેખાય. જોવો, ઓગરે હોય જ નહીં આમાં, ઓગરે પડે જ નહીં આમાં, એવું છે. અને આમ તો કાંઈ પાછો વરસાદ આવે એવું થઈ ગયું વાતાવરણ.
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો હવે અમે બહાર નીકળી ગયા છીએ. હવે જઈશું હું ને વિવેકભાઈ. એટલે
કઈ બાજુ પૂગી કઈ નક્કી નથી.
કેમ કે અમને એ જ ખબર કે ક્યાં જઈએ. હવે 2 દી છે પછી કોલેજ ખુલી જાય, પછી તો આપણે દરરોજ કોલેજે જવાનું.
अच्छा, हमको सिखा रिया है।
12, 1:30, 1 વાગી જાય, એમાં નક્કી ન હોય કોલેજે પછી શું કરીએ અમે. નાના ગાયલા તો જઈ. વાતાવરણ એવું છે પાછું. વિવેકભાઈ આમ તો બાબલું બાબલું પાડીને આમ તૈયાર થઈ ગયા. કેવા વાળ છે આમ તો સરસ મજાના. આજ તે કેમ વાળ આમ નીચે રાખી દીધા?
થોડાક વધી ગયા વાળ ઉપર, હારા નથી લાગતા.
એટલે હવે કપો મોજા આવે એમ.
દરિયો થઈ જાય આમ, દરિયો થઈ જાય દરિયો.
મિત્રો એક વાત તમને કહું, આ શીશો છે વિવેકભાઈ, આ શીશાની પ્રાઇસ જોવો તો, બરાબર? આ પ્રાઇસ કેટલી છે? 770 રૂપિયા ખાલી આ શીશાની પ્રાઇસ. અને અમારા ગામડે કેવું થાય ખબર છે, અમે દુકાનેથી દાવતનો એક શીશો લઈ આવી, સોડા આવે, એમાં જીરા મસાલા આવે, જીરા મસાલાની સોડા બધા એમાંય ફાયદો તો છે ને, જીરા મસાલાની સોડા પી, હા એટલે એ પી જાય.
જીરા મસાલા મહેમાન બેમાન આવે તો સોડા પીવે માણસો.
એટલે એમાં શીશો આપણે પડ્યો હોય તો એ શીશાને અમારે ગૂંથી નાખે, ગૂંથી નાખે ને એટલે આમ તૈયાર થઈ જાય એમ. એ એમાં પાણી ટાઢું રહે, ટાઢું કરીને લઈ જાવ ને વાડીએ તો પાટી ટાઢું રહે, પણ આમાં ન રહે. ખોટા ખોટા હે ને 700 રૂપિયા ન દેવાય આમાં.
સાચી વાત છે.
આ બધું લૂંટવાનું ધંધા હે, એના કરતાં ઓલું કરી લેવું સારું. ગૂંથેલો હોય ને એમાં મસ્ત લાગે.
ઠંડુ પાણી રહી,
એને એકવાર તમે ટાઢો કરીને એને લીમડા ઉપર ટીંગાડી દો ને એટલે એમાં ટાઢું જ પાણી રહે,
ટાઢું જ પાણી રહી, ગેરંટી વોરંટી વાળો છે.
ગેરંટી છે. હા, તમે આવા શીશા લ્યો એ કાંઈ કામના નહીં યાર, કશું જ કાંઈ કામ ન આવે.
કાંઈ કામ.
ગૂંથેલો હોય એના જેવું કાંઈ ન થાય.
હા,
2 hours later.
પાછો કોરોના આવ્યો એનું કઈ તમને કારણ કહું? કારણ સૌથી મોટું કોણ છે ખબર? આ ભાઈ,
એ ભાઈ, હું છે ને હવે
તમે જ છો કારણ.
ના, હું કાંઈ નથી.
અને તમે કહેતા હોય તો તમને હું પ્રૂફ સહિત બધું કહું. આ શું છે? આ શું છે?
એટલે એ તો એમનો મેં તો એમનું બનાવ્યું શોખ ખાતર.
આને કોરોના જ કહેવાય ને, આવો જ કોરોના આવે છે ને.
તે તો આવો જ.
કોરોના એટલે જ આવ્યો હોય. આ તમે આ બનાવ્યું ને એટલે જ આવ્યો હોય.
ના ના, એવું કાંઈ નથી. આ તો કીધું ને બનાવેલું છે.
કીધું ને કોરોના આવ્યો તે પહેલા જ બનાવ્યું, પછી કોરોના આવ્યો.
અડધા મહિના જેવું થઈ ગયું, 15-20 દી જેવું થઈ ગયું.
હા તો બસ તેથી ચાલુ થયું છે કોરોના. અત્યારે રાજકોટમાં 206 કેસ છે.
હા ભાઈ, ના
આ તમારા કારણે જ આવ્યો. કાલે તમે 6 કેસ લઈને આવ્યા અહીંયા.
હોય જ નહીં.
લે તમે યાર આવું કરો માં, આ બધું હે ને એ બધું મેકી દો વિવેકભાઈ.
ના મુકાય થોડું, હવે મૂકવાનું છે જ નહીં આ.
હજી આમાં શું થાય?
એમાં ઘણું થાય, આમ ભરે.
તો મિત્રો આ મસ્તી કરો છો વિવેકભાઈ. આપણે અમુક 3D.
હા, આપણે કોરોના રહ્યો ને, બતાવો ભાઈ પોતો કોરોના બતાવો.
હા
આપણે કોરોનાનો કલર લાલથી લીલો કરી નાખે એટલે સેફ કોરોના.
હમ હમ ઓલો ડેન્જર હતો, સેફ થઈ ગયો.
કોરોના થઈ ગયો સેફ. ઓલો ડેન્જર હતો, આ થોડોક સેફ છે.
જો હવે કોરોના નથી.
આ કોરોના, આ કોરોની છે, કોરોની છે, કોરોની
આ કોરોની, આ કોરોની છે. ઓલી ઓલી બોટલ બનાવી હતી, બોટલ ક્યાં?
બોટલ સ્પ્રેની.
હા,
હવે જો આ વખતે આપણે જો આ સ્પ્રેની બોટલ ડિઝાઇન કરવાની છે. એક બોટલ તો મેં ડિઝાઇન કરી તો બતાવું તમને, ફોટામાં બતાવો.
હવે હે ને આનો નમૂનો છે, એટલે આ હે ને ભવિષ્યમાં આ આવવાનું છે, આવવાનું છે ને,
હા, એ માર્કેટમાં આવશે, જલ્દી માર્કેટમાં આવશે.
લાગશે વાર પણ આવશે મજા. જો આ
જો આ સ્પ્રેની બોટલ મેં બનાવેલી છે, રેન્ડર કરી નાખી એટલે હવે નહીં ખુલે. થોડું થોડુંક ખુલે. આ તમને આડું નડે ને હું કાઢી નાખું બધું આડું નડે, થઈ ગયું રેડી. હવે આ તો બધું મેં ડિલીટ મારી દીધું એટલે એ તો નથી આવતું હવે. એટલે હું તમને એનું બતાવું.
જો પાછું નામે એવું સેવ રાખ્યું હે, નામે એવું જ રાખ્યું હતું કોરોના. વિવેકભાઈ પાકું આ કઈક કાલા ધોળું હે ભાઈ.
અરે હોય જ નહીં કોઈ નાઇટ.
જો જો કોવિડ-19 લખ્યું. જો મિત્રો આપણો લોગો બનાવ્યો, લોગો કેવો હે?
અને લોગો તો હમણાં લોગો બતાવો, પણ આ જુઓ ઓલી આપણે ડિઝાઇન હમણાં જોઈને એનું છે આ.
એ લોગો બતાય આપણો ભાઈ આપણે. ઓલો સ્પ્રે જોયો ને એનું છે આ, બરોબર ને?
આ આપણો લોગો
આ આપણો લોગો કેવો લાગી ગયો કમેન્ટ કરો, પછી કયો આમાં કંઈક આપણે અહીં કાંઈ કાંઈ છે નહીં જાજુ.
કમેન્ટ કરી દો. તમને ન ગમતો તો આપણે બીજો બનાવી નાખીએ, કાંઈ હોય નહીં ત્યાં લાંબુ.
આવું હોય મિત્રો. આ વિવેકભાઈ નવી નવી શોધ કર્યા રાખે અને દેશ પાછો પાછળ એલો જાય છે.
મેં પાછળ કાંઈ નહીં જાય ભાઈ, મેં કોરોના કાઢ્યો ભાઈ.
તો આ પાછો આવ્યો એનું કારણ
ક્યાંક બધાને ખબર પડી જાય તો આ મને રાજકોટથી બહાર કાઢી મૂકશે બધા.
2,000 years later.
तो हेलो मित्रों, हम लोग निकल गए हैं बाहर टहलने के लिए। आज थोड़ा हिंदी में बात करेंगे क्योंकि हम थोड़ा गुजराती में थोड़ा ओसा वैसा फाफा पड़ता है।
હિન્દી ગુજરાતીમાં થોડુંક નહીં ઓછું લાગતા હે.
ओ, इसकी नंबर प्लेट देखो, के के
ઓછા ફાફા પડતા.
હવે નજર લાગી જાય, કાળી ગાડી લીધી એક તો.
સરસ। તો
કાળી ગાડી છે, કાળી ગાડી ને કાળા કપડા. હા હા હા.
અલી ગడ్ડી કલર છે એટલે લાગે લાગે. એ એવું બોલમાં કોપીરાઇટ આવી જાય.
બરોબર છે, ગીત નહીં ગાવાના.
તો हाँ, बरोबर है।
ગીત ગાવાના જ નહીં.
तो गाइस, हमने वो चश्मा पहन लिया है। चश्मा कैसा लग रहा है? वो हमको नंबर है पर हम पहनते नहीं थे।
કોમેન્ટ કરો, પહેરાય કે ન પહેરાય એને ચશ્મા.
हिंदी में बात कर यार आपने इसको यार क्या यार
હા, સોરી સોરી, હું બોલવાનું હતું? आप लोग कमेंट करें कि इसको सोमा हारा लागते हैं कि नहीं लागते हैं।
तो वो ये हमारा लड़का वो इंग्लिश में શું કરશો ભાઈ તું?
હે?
इंग्लिश में
કયો કોર્સ કરે છે?
હું અત્યારે હું ભણું એમ પૂછશો તો હા, મેં ભણા હું
હા, હું ભણીશો?
<laughs> क्या बना हो तुम?
ક્યાં ભણ રહે હો તુમ?
मैं भणता हूँ ऑटोमोबाइल।
ઓટોમોબાઈલ, ઓટો રિક્ષા.
हाँ, ऑटोमोबाइल। ऑटो रिक्शा ये अलग होता है।
और પછી સકવા કોને?
ऑटो रिक्शा और ऑटोमोबाइल में हाथी घोड़ा का फेर होता है।
हाँ, हमारा फैमिली में हमारा लड़का पीता है।
તો મિત્રો, અમે આવી ગયા એ સોડા પીવા.
शराब नहीं, वो दारू पीता है।
તમે આવતા રહ્યો.
સોડા પીવાની શરદી થઈ જાય ને તો મને પ્રેરણા ભાઈ સાહેબ વિવેકભાઈ.
હાલો ભાઈ, પણ પીવાની જ હોય અહીંયા.
હા, મને હે ને
ભલે ભીડ પડી જાય,
શરદી વધારે કરવાના હે. હે વિવેકભાઈ, કેમ આવું કરો છો યાર?
પીવાની હોય.
એમ
સોડા તો પીવાય.
થોડા પીવી પડે.
સોડા પીવી તો અહીં વી આવવાનું બાલાજી રાજકોટમાં, કેમ કે અમે દરરોજ અહીંયા સોડા પીવા આવી.
ખાધા પછી, ખાધા પછી સોડા પીવે ને તો જ મજા આવે, બાકી નો મજા આવે.
ખાધા પછી બધું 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 પચી જાય.
આ ભાઈને થોડાક દિવસે શરદી થઈ જાય ભાઈ કે મારે નથી, મારે નથી.
ભાઈ
શું હોય કે ઠંડુ પીવું તો આપણે ક્યાં ઠંડુ પીવું?
સોડા પી
લીંબુ સોડા પીવું. એક આયા ઘટકટાવી ગયો.
અને આમાં શરદી નડે.
આમ હોય તો સોડા આમ પીવાની હોય. બાલાજી ખેતલા આપવાની સામે આવતું રહેવાનું. કા સોડા આમ પીવાય.
કેમ પીવાની?
માવડા આવી ગયું. 108 ગઈ, કંઈક ઇમરજન્સી છે
પ્લેન ફૂટવાનું હતું.
अच्छा।
મિત્રો. ફિલ્મ ટાઈમ કે તમે ભાઈ હું તો
હા હો, એ ફિલ્મ છે.
થિયેટરની ફિલિંગ આવે કા વિવેકભાઈ?
થિયેટર જેવું કર્યું હોય, થિયેટર ફિલિંગ જ આવે ને યાર.
આમ જો હવે મજા આવશે આમ જોવાની. જોઈ નાખીને બાગાજી બોલે જાય ને પછી ભૂલી જાય.
2 hours later.
મિત્રો, પૂરું થઈ ગયું મૂવી.
મૂવી ઘણું જોયું અમે.
જાજુ જ હતું, 1.5 કલાક નહીં, 1.5 કલાક નહીં,
2 કલાક ને 20 મિનિટ જેવું હતું ફિલ્મ.
એમ કહીને મજા આવી.
કાલ સન્ડે હતો, થોડુંક મોડું ઉઠવાનું હોય, ક્યાંય જવાનું હોય નહીં બહુ.
એટલે
જોઈ નાખ્યું, બાકી જોવાનું હોય નહીં. મૂવી સારું હતું, લૈલા મજનુ.
લૈલા ઓર મજનુ. તો આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક બીજા વ્લોગમાં. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.